Shri Gagajibhai G. Sutariya Prathamik Shala, ધોરણ આઠ, વિષય ગુજરાતી, એકમ બાર, નવા વર્ષના સંકલ્પો. આ પાઠનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકમાં લેખક બકુલ ત્રિપાઠી વિશે પરિચય મેળવ્યો હતો. આજે આપણે નવા વર્ષના સંકલ્પો પાઠનો અભ્યાસ કરીશું. એ પહેલાં આપણે થોડીક આગળની માહિતી મેળવી લઈએ. તો આપણે જોઈએ તો પૂર્વ ભૂમિકા, આપણે શરૂઆતમાં પૂર્વ ભૂમિકા કરી હતી કે નવા વર્ષના સંકલ્પોમાં કવિ હાસ્ય સાથે આપણે શું કહેવા માગે છે. પછી આપણે લેખક પરિચય કર્યો હતો. હવે ભાગ બેમાં પાઠનું શ્રવણ કરવાનું છે. એ પહેલાં આપણે લેખકની માહિતી મેળવી લઈએ. નામ શ્રી બકુલ પદ્મમણિશંકર ત્રિપાઠી. તેમનું વતન નડિયાદ. તેમનો જન્મ સત્યાવીસ અગિયાર ઓગણીસો ને અઠ્યાવીસ. તેમનું મૃત્યુ એકત્રીસ આઠ બે હજાર છ. તો પહેલા તાસમાં આપણે લેખક શ્રી બકુલ ત્રિપાઠી વિશે માહિતી મેળવી હતી. આજે આપણે પાઠ્યપુસ્તકમાંથી પાઠનો અભ્યાસ કરીશું. નવા વર્ષના સંકલ્પો. તો કે નવા વર્ષમાં દિવાળી પછી નવું વર્ષ બેઠે એટલે દરેક વ્યક્તિ કંઈક સંકલ્પ લેતી હોય છે કે મારે આ વર્ષે આમ કરવું, તેમ કરવું. તો આપણે જોઈએ કે કેવા કેવા વિકલ્પો અથવા કેવા કેવા સંકલ્પો લેતા હોય છે. આજથી આખું વર્ષ વહેલા ઉઠવું છે. કેવા સંકલ્પો કરે છે કે આજથી આખું વર્ષ વહેલા ઉઠવું છે. હવેથી નિયમિત નોંધપોથી રાખવી. નોંધપોથી એટલે દિનચર્યા, આખા દિવસને કાર્ય આપણે શું કર્યું તેના વિશે લખતા હોય છે. આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું જ નહીં. કદી ચા ન પીવી. હંમેશા દોઢ કલાક કાંતવું. ત્રણ કલાક વાંચવું, વાંચવું ને વાંચવું જ. રોજ ગીતાનો એક એક શ્લોક, પાયે પાયનો વ્યવસ્થિત હિસાબ. આખા સમાજમાં જે દિવસે આ મંત્રનું મનોમન ઉચ્ચારણ શરૂ થઈ જાય ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વરસ છે. જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, તેમ બેસતા વર્ષના દિવસની હવા પણ સામાન્ય જનોના મનમાં કંઈક નવો ચમકારો લાવી દે છે. આપણને એકદમ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવાની હોંશ થઈ આવે છે. જીવનના વર્ષો એમ નિરર્થક સરી જતા લાગે છે અને એકદમ કંઈક કરી નાખવું. તો તમે જોયું કે નવા વર્ષના સંકલ્પો કેવા લખે છે? તો કે આખું વર્ષ વહેલા ઉઠવું, ચા ન પીવી, નોંધપોથી લખવી, કસરત કરવી, જે દિવસે કસરત ન થઈ તે દી જમવું નહીં અને પાયે પાયનો હિસાબ કરવો, ગીતાનો એક એક શ્લોક પાકો કરવો, આ બધા આપણે મનથી સંકલ્પો કરીએ છીએ તો મહાન વ્યક્તિઓ બની ગયા, બરાબર ને સમાજમાં. બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ, નેપોલિયન. નેપોલિયન છે એ સત્યના રસ્તા પર ચાલવાવાળા વ્યક્તિ હતા. તો તમે જોયું કે દરેક વ્યક્તિ મહાન બની એના કારણો એ છે કે એને સંકલ્પો કર્યા, પણ એ સંકલ્પો તેને આજીવન નિભાવ્યા હતા, તે મહાન વ્યક્તિઓ બની શક્યા. પણ આપણે ઉમંગમાં આવીને સંકલ્પો લઈએ છીએ, પણ સંકલ્પો આપણે સાર્થક કરી શકતા નથી. કંઈક તો કરી જ નાખવું એમ થઈ આવે છે. દિવાળીનો ઉત્સાહ ઘણાને માટે વીરરસમાં પલટાઈ જાય છે. એમની આંખમાં ચમક આવે છે અને કોઈ ધન્ય પળે એ આત્મસુધારણા માટે સંકલ્પ કરી નાખે છે. આજથી રોજ આ કરવું, હવેથી કદી આ ન કરવું. તમે જોયું કે સંકલ્પ મનમાં નક્કી કરી નાખે દિવાળીના ઉત્સાહમાં આવીને કે આત્મા સુધારણા, પોતાના જીવનની સુધારણા માટે, આત્માની સુધારણા માટે હવે આજથી આ ન કરવું, હવેથી કદી આવું ન કરવું, આવું જ કરવું, એવા બધા સંકલ્પો માણસો કરતા હોય છે. પણ આ સંકલ્પોની મજા જ એ છે કે કરતાં જેટલી મજા આવે એટલી પાળતા નથી આવતી. દાખલા તરીકે મને જ એક બેસતા વર્ષે કોઈ સલાહ આપી કે મારે આત્મા સુધારણા માટે કંઈક ઉચ્ચ સંકલ્પો કરવા. વહેલા વહેલા ઉઠવાનું ઠરાવીને જો હું રોજ સાતને બદલે પાંચ વાગ્યે ઉઠું તો વર્ષ મારા બોતેર કલાક બચે ને પચાસ વર્ષ ઉઠવાનું બચે ને પચાસ વર્ષની જિંદગીમાં છત્રીસ હજાર કલાક બચે. એટલે જ રોજ ફક્ત બે કલાક વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ ચાર વર્ષ જેટલો મબલક વધારો થયો. લેખક પોતાની વાત કરે છે કે સંકલ્પોની મજા એ છે કે આપણે સંકલ્પ તો લઈ કરીએ છીએ પણ એને પાળી શકતા નથી. એટલે લેખક એમ કહે છે, મેં આત્મસુધારણા, મારા જીવનના સુધારણા માટે મેં વહેલા ઉઠવાનું નક્કી કર્યું. જો હું વહેલો ઉઠું તો મારી બોતેર કલાક બચે અને છત્રીસ કલાક પણ બચે, જેનાથી મને ચાર વર્ષ જેટલો મબલક વધારો થાય. લેખક પોતાનું અહીંયા ઉદાહરણ આપે છે અને આપને કહે છે કે સંકલ્પ લેવા સારા છે પણ પાળવા ખૂબ જ મુશ્કેલ હોય છે. આ વિચારથી ભોળવાઈને મેં તો સંકલ્પ કરી નાખ્યો કે બસ કોઈ દિવસ પરોઢના પાંચથી મોડા ઉઠવું નહીં. બેસતા વર્ષને દિવસે તો જાણે પાંચ વાગે ઉઠાવ્યું, પણ એ દિવસના થાકને લીધે બીજ બીજના સવારે તો સાડા સાતે જ ઉઠ્યો. પછી પાંચમ સુધી તો જાણે દિવાળી જ કહેવાય, એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં. છઠને દિવસે પાંચ વાગે જ ઉઠવું ઉઠવું હતું, પણ બન્યું એવું કે બીજે દિવસે પાંચ વાગે ઉઠવાનું છે એ વિચારથી પાંચમની રાત્રે મને એટલી બધી ચિંતા થઈ કે રાતના દોઢ સુધી ઊંઘ જ ન આવી.
આથી છઠની સવારે પણ આઠ વાગે ઉઠાયું. છતાં સાતમને દિવસે તો સંકલ્પ તાજો કરીને એલાર્મ ગોઠવ્યું ને ખરું, પણ બીજે દિવસે સાડા આઠે જ ખબર પડી કે કાંટો ખોટો ગોઠવાયો. પછીને દિવસે એલાર્મ ગોઠવતા ધ્યાન રાખ્યું તો વળી ઘડિયાળ બગડી ગયું અને વહેલા ન ઉઠાયું. કાર્તિકી પૂર્ણિમા સુધી ઘડિયાળનું સમારકામ ચાલ્યું. વદ પડવાની રાત્રે ગોઠવ્યું, પણ ચાવી આપવાનું ભૂલી જવાથી રાત્રે અઢી વાગ્યે ઘડિયાળ જ બંધ પડી ગયું. તમે જોયું કે લેખકે પોતે સંકલ્પ કર્યો કે હવે મારે રોજ પાંચ વાગે ઉઠવું, પણ ઉત્સાહમાં ને ઉત્સાહમાં પહેલે દિવસે તો એ પાંચ વાગે ઉઠી શક્યા. છઠને દિવસે પાંચ વાગે ઉઠ્યા, પણ બન્યું એવું કે બીજે દિવસે પાંચ વાગે ઉઠવાનું છે વિચારથી પાંચમની રાત્રે એટલી બધી ચિંતા થઈ કે રાતના દોઢ સુધી એને ઊંઘ ન આવી, એટલે સવારમાં એનાથી મોડું ઉઠાયું. એ જ રીતે સાતમને દિવસે પણ એને અલાર્મ ઘડિયાળમાં તમે પણ અલાર્મ ગોઠવો છો ને, બહારગામ જવાનું હોય અથવા પરીક્ષા હોય ત્યારે વહેલા વાંચવા માટે તમે ગોઠવતા હશો. તો લેખક પણ અલાર્મ ગોઠવે છે અને જ્યારે એ સાતમને દિવસે ગોઠવે છે ત્યારે કાંટો ઊંધો અપાઈ જાય છે, એના કારણે અલાર્મ મોડું વાગે છે અને લેખક મોડા ઉઠે છે. આવી રીતે વદ પડવાની રાત્રે ગોઠવું, પણ ચાવી આપવાનું ભૂલી જવાથી ઘડિયાળ જ બંધ પડી ગઈ. તમે જોયું, લેખકે ખુદ પોતાનું ઉદાહરણ આપે છે કે મેં સંકલ્પ લીધો પણ હું પાળી શક્યો નહીં. આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા વદ સાતમે પાંચ વાગ્યે બરાબર એલાર્મ વાગ્યું, એટલે સાડા પાંચે ઉઠ્યો તો ખરો, પણ પછી વિચાર આવ્યો કે ઉઠ્યા પછી દસ મિનિટ રહીને સૂઈ જવામાં વાંધો નહીં. એમ કરવાથી કંઈ સંકલ્પનો ભંગ થતો નથી. પાંચ વાગે ઉઠીને પાછા સૂઈ જઈએ તોય પાંચ વાગે ઉઠ્યા તો કહેવાય જ. થોડા દિવસ આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે પાંચ વાગે સૂતા સૂતા જ વિચાર આવ્યો કે હે જીવ, આ બધી ઉપાધિ શાને? ચાર વર્ષ જીવ વધુ જીવવા માટે જ ને? જીવનનો એવો મોહ શો? સંતો મહાત્માઓ તો જીવનની માયા મૂકવાનું કહી ગયા છે, ત્યારે હું તો વહેલો ઉઠીને એ માયા વધારી રહ્યો છું. આવો મોહ શું કામ રાખવો? મારી આત્મા સુધારણા તો આમ ફિલસૂફીને પંથે ચડી ગઈ. એટલે પેલો વહેલા ઉઠવાનો સંકલ્પ પણ શબ્દ રચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહ જેવો એમને એમ પડી રહ્યો. તો લેખક શું કહે છે? આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા વદ સાતમે પાંચ વાગે બરાબર અલાર્મ વાગ્યો, એટલે એ સાડા પાંચે ઉઠ્યા તો ખરા, પણ વિચાર્યું કે ભાઈ વહેલા ઉઠીને પાછા સૂઈ જઈએ તો હાલે, એમાં કાંઈ સંકલ્પનો ભંગ થાય નહીં. આવી રીતે એમણે ઘણું વિચાર્યું અને સૂતા સૂતા વિચાર આવ્યો કે હે જીવ, શું કરવાનું એટલું બધું વહેલા ઉઠીને આપણા જીવને ઉપાધિ આપવી આ મોહ માટે? અને સંતો મહાત્માઓ તો આપણે શું કહીને ગયા છે કે જીવનની માયા મૂકવી, તો શા માટે આપણે આવી માયા વધારવા માટે આવો મોહ શું કામ રાખવો જોઈએ? મારી આત્મસુધારણા તો આમ ફિલસૂફીને પંથે ચડી ગઈ. એટલે પહેલાં વહેલા ઉઠવાનો સંકલ્પ પણ શબ્દ રચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહ જેવો એમને એમ પડી રહ્યો. લેખકનો વહેલા ઉઠવાનો સંકલ્પ છે અહીંયા તૂટી જાય છે. પોતે વિચારે છે કે શા માટે હેરાન થવું?
બેસતા વર્ષને દિવસે ઉત્સાહમાં આવી જઈને કરેલા મોટાભાગના સંકલ્પોની આ જ ગતિ થાય છે. એક જણે દિવાળીની રાતથી જ ચા છોડી દીધેલી. એમનો સંકલ્પ જીવેલો પણ ખરો. એક અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા એમણે ચા ન પીધી તે ન જ પીધી. માતાનો પ્રેમ, પિતાની આજ્ઞા, ભગિનીના આંસુ, પત્નીની ધમકી, મિત્રોની મશ્કરી, ચાની જાહેર ખબરો કોઈ એમને ચળાવી ન શક્યું. એમના સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો. છેક સ્વર્ગમાં પણ એના તરંગ પહોંચ્યા અને ઇન્દ્રનું આસન પણ ડોલી ઉઠ્યું. પરંતુ થોડાક અઠવાડિયા પછી જ્યારે એ ભાઈ કોક માંદગીના માયામાં લપટાયા તે વખતે એમને થોડા ઉપવાસ કરવા પડ્યા અને ત્યાં એક ધન્ય ક્ષણે એમને જ્ઞાન થયું કે ચા પીવાથી ઉપવાસમાં રાહત રહે છે. એટલે એમણે હળવે રહીને ચા પીવા માંડી. એ પછી તો બે ચાર મહિને માંદગી ગઈ તોય ચા તો રહી જ પડી અને હવે તો એ સાજા થઈ ગયા. પછી પણ રોજના સાત પ્યાલા ચા પીવે છે. આમ એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગ સિધાયો અને ફરી કદી એને પુનર્જન્મ ન લીધો. તો કે બેસતા વર્ષને દિવસે ઉત્સાહમાં આવી જઈને કેટલાક લોકો સંકલ્પો કરતા હશે. એમાંથી એક જણે દિવાળીની રાતે નક્કી કર્યું કે મારે ચા નથી પીવી અને એમનો સંકલ્પ પણ ઘણો ચાલ્યો. એટલે કે એક અઠવાડિયું ચાલ્યા, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા. પછી એના માતા પિતા બધાએ આજ્ઞા કરી કે ભાઈ તું પી. ભગીને એટલે એના બહેને કીધું, પત્નીએ કીધું, પણ કોઈની જાહેર ખબરોથી ચા પીવાના રવાડે ચડ્યા નહીં અને એને જે નિયમ લીધો એ દિશ દિશામાં બધે ગાજવા લાગ્યો. પણ ભાઈ છે એકવાર બીમાર પડી જાય છે અને ઉપવાસ કરવા પડે છે. ઉપવાસમાં ચા પીવી પીવાથી રાહત મળે એટલે એને હળવે હળવે ચા પીવાનું શરૂ કર્યું અને પછીથી તો એટલી પીવામાં લાગ્યા કે ક્યારેક સાત પ્યાલા પણ, સાત કપ પણ ચા પી જતા હતા. અને ફરીથી આ માંદગીના બહાને એનો સંકલ્પ છે એ પૂર્ણ થયો. સ્વર્ગ સીધાયો એટલે ત્યાં પૂરો થઈ ગયો અને ફરી પુનર્જન્મ ન લીધો. ફરીથી કોઈ દિવસ એને આ સંકલ્પ લેવાનું વિચાર્યું નહીં. ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે સિગરેટ છોડવાનો. ઘણું ખરું અરસિક પત્નીઓના અને દુષ્ટ ડૉક્ટરોના આગ્રહથી જ આ સંકલ્પ કરવો પડે છે. પણ અમરપટ્ટો તો ભાઈ કોણ લખાવી લાવ્યું છે? સિગરેટના ધુમાડાની જેમ આ સંકલ્પને પણ વેરાઈ જતાં વાર નથી લાગતી. કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાનું ધૂન વળગે છે, પણ એ કેટલા દિવસ? જ્યાં સૂરજ જેવો સૂરજ પણ વર્ષમાં અમુક મહિના રોજ થોડી થોડીક સેકન્ડો મોડો ઉગે છે અને પછી પાછો અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઉગે છે. ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર પામર માનવી તે વળી કોણ? હા, કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે ખરા, પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા, પણ મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે. તો કે તમે જોયું કે ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે. ઘણા એમ કે હું બહુ ચા પીઉં તો મારે આ નિયમ નવા વર્ષથી સંકલ્પ કરવો છે કે હવે ચા ન પીવો, પણ એ ચા ન પીવાવાળાના સંકલ્પો છે એ ટકી શકતા નથી. એવી રીતે સિગરેટ બીડી પીનાર વ્યક્તિઓને પણ ડૉક્ટરો કહેતા હોય છે કે તમારે શરીર માટે હાનિકારક છે. પત્નીઓ કહેતી કે તમે આવું બધું કરો માં, પણ એ પણ નિયમો એના ટકતા નથી. અને જે મહાપુરુષો છે એના નિયમો ટકે છે. શા માટે? તો કે એ નિયમિત થઈ શક્યા છે. એ ગમે કાર્યમાં બાંધછોડ કરતા નથી, એ નિયમ પ્રમાણે ચાલે છે, એટલે એના સંકલ્પો છે એ ટકી શકે છે. એક સંબંધીએ નવા વર્ષને દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કર્યો. આમ તો એ વાત વાતમાં ચીડાઈને પાન ખરતા પીડાય એવા સ્વભાવના હતા, પણ બેસતા વર્ષને બીજે દિવસે સવારે તો આ સંકલ્પના સંતોષમાં મલકાતા મુખે એમણે પત્નીને બૂમ મારી, અરે સાંભળે છો કે શું છે? અંદરથી જ શ્રીમતીએ જવાબ આપ્યો, હવે અહીંયા આવતો ખરી, પણ છે શું? લ્યો કહો, શું કામ છે? જો, એમણે સ્મિતથી શોભતા મુખડે કહેવા માંડ્યું, ગઈકાલથી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવું નહીં. હોય દુનિયા છે કહીને હસી નાખવું. ઠીક, પત્નીએ પાછા ફર ફરવા જતાં કહ્યું. એટલે એક વ્યક્તિને વારંવાર બહુ ક્રોધ આવતો હતો, એટલે વિચાર્યું કે હવે આપણે ક્રોધ ન કરવો, કોઈ ઉપર ચીડાવવું નહીં, કોઈને હેરાન ન કરવા, નમ્રતાથી બોલવું, હસતા મુખડે બોલવું. એટલે એના પત્નીને એને કહ્યું કે મારે હવે આ સંકલ્પ કરવો કે કોઈ દિવસ કોઈ કોઈના શબ્દોથી અકળાવવું નહીં, દુનિયા છે કહીને હસી નાખવું, કોઈને ઉપર ગુસ્સે થવું નહીં. એટલે એના પત્નીને એને પૂછ્યું, તને મારો આ સંકલ્પ ન ગમ્યો? એમણે પૂછ્યું. ગમ્યો, પણ પાળો ત્યારે ખરા. શું કહ્યું? એમનું સ્મિત વિલાયું. પાળો ત્યારે ખરા એટલે શું? મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? હશે તો જોઈશું ને. એટલે તું તારા મનમાં સમજે છે શું? હું તે કંઈ હું તે કંઈ અને ખલાસ, એન્જિન બગડ્યું, મિજાજ છટક્યો. એ તો આખી સોસાયટી ગજાવતા જતા હતા ત્યાં એમના શ્રીમતીને એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ એમણે ત્યાંને ત્યાં જ તોડ્યો હતો. ત્યારે જ માંડ માંડ એ શાંત પડ્યા. એટલે પત્નીને કીધું કે મેં આ સંકલ્પ લીધો તે તને ગમ્યો? એટલે ગમ્યો તો ખરો પત્ની કે, પણ પાળો ત્યારે ખરા ને. તમે આ સંકલ્પ લીધો કે ક્રોધ ન કરવો, કોઈની ઉપર ચીડાવવું નહીં, પણ જ્યારે પત્ની એમ કહે છે તમે પાળો ત્યારે ખરું, એટલે એનું સ્મિત વિલાયું. એટલે હસતા હસતા કહેતા હતા, એટલે તું શું કહેશો, હું પાળું ત્યારે ખરું? એટલે એટલે ત્યારે ત્યારે તે પોતાના પત્ની ઉપર ચીડાય છે અને ક્રોધે ભરાય છે. એટલે આખી સોસાયટીમાં બોલતા બોલતા જાય છે, એટલે પોતાની પત્ની એને યાદ કરાવે છે કે તમે આ જે સંકલ્પ લીધો એ સંકલ્પ તમે અહીંયા ને અહીંયા તોડી નાખ્યો અને તમે સંકલ્પ નિભાવી ન શકાય. ત્યારે એ માંડ માંડ એના જે ચીડાયેલો ક્રોધ ભરેલો સ્વભાવ હતો ત્યાં શાંત પડ્યો. આમ નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ, બે ઘડી સંતોષ આપી પાછું ઉડી જવાનું. વૈશાખની બપોરે જેમ વંટોળિયા જાગી જાગીને પાછા સૂઈ જાય છે, અથવા તો શિયાળાની સવારે જગતનો કો અગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવી આપણો કબજો લઈ લે છે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે, કે પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછે એક જબરદસ્ત થાપે આપણને ચમકાવીને ભાગી જાય છે.
એમ આત્મસુધારણાના ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને આવીને પાછું ઉડી જાય છે. વર્ષને આરંભે હોય છે એટલા ગીતા ભક્તો બીજા અગિયારે મહિનામાં નથી હોતા. બેસતા વર્ષના બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમી જનો બાકીના વર્ષભરમાં ક્યારેય જણાતા નથી. તે આ કારણે જ. ઘણા લોકો ઉત્સાહમાં આવી આવીને બેસતા વર્ષે નિયમો લે છે, પણ એ નિયમો પાળી શકતા નથી અને એનું કારણ જ આ છે કે તે નિયમના ભંગ કરે છે. એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતાં ક્યારેય નિરાશાની પળોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો કરવા જ નથી. પણ દુઃખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી. ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સપના રચવા બેસી જાઉં છું. ઉત્સાહથી નવા સંકલ્પો કરી નાખું છું. ક્યારેક સહેજ સુધરતો લાગું છું, ક્યારેક નાગલોકમાં જઈને પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર રાજકુમારની જેમ હું અન્ય પ્રવૃત્તિની ધમાલમાં પેલા સંકલ્પો વિસરી જાઉં છું. અચાનક ઝબકીને જાગું જાગી જાઉં છું. ફરીથી દ્રઢ નિશ્ચય બનું છું, પણ તે પુનઃ સંકલ્પને વિસરવા માટે જ. કાનમાં પેલા રોમા રોલા મને કહ્યા કરે છે, સપના તો જીવનમાં ધનુષની પણછ જેવો છે ભાઈ, એ પણછ ખેંચાઈ હશે તો ક્યારેય પણ કાર્યનું તીર નિશાન ભણી ઉઠશે અને મારા બધાય સંકલ્પના રોપા ફૂલી ફાલી મહેકી ઉઠ્યા છે. એવા દિવસની કલ્પનામાં હું નહીં પાળેલા સંકલ્પોની વ્યગ્રતા વિસરી જાઉં છું. એટલે રોમા રોલા મેં તમને શબ્દ સમજૂતી વખતે એ શબ્દનો અર્થ સમજાવ્યો હતો કે ફ્રાન્સના જગવિખ્યાત સર્જક અને ચિંતક. ફિલસૂફ એટલે તત્વજ્ઞાનની વાત કરીએ તે આગળ. સંકલ્પ એટલે આમ કરવું છે તેવો દ્રઢ નિર્ધાર. એટલે લેખક કહે છે મને સંકલ્પો નથી પાળી શકતો અને ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું પાછા એવા સપનાઓ રચવા બેસી જાઉં છું, પણ ઉત્સાહથી નવા સંકલ્પો કરી નાખું છું, ક્યારેય સહેજ સુધાર સુધારતો નથી. તેથી લેખક આ પાઠમાં આપણે કહેવા માગે છે કે માણસ પોતે કરેલા સંકલ્પ પાળી શકતો નથી. એ માનવજાતની નબળાઈ લેખક અહીં હળવી શૈલીમાં રજૂ કરી છે. લેખક પોતે પણ મનની નબળાઈઓનો ભોગ બન્યા છે. તેમણે કરેલા સંકલ્પો તૂટી જવાના કારણે છેવટે તેમણે સંકલ્પ ન કરવાનો સંકલ્પ કર્યો અને એ પણ તૂટી જાય છે. અંતમાં તેઓ નિષ્ફળ થયેલા સંકલ્પો ક્યારેક તો ફળશે એવી કલ્પના કરી વ્યગ્રતાને વિસરી જાય છે. તો તમે જોયું આ પાઠમાં સંકલ્પો કરવા પણ પાળી ન શકવા અને એ માટે મનને એક યા બીજા બહાને મનાવ્યા કરવું માનવ સ્વભાવની એક નબળાઈ છે. એ નબળાઈને કેન્દ્રમાં રાખીને લેખકે હાસ્ય નિબંધ સર્જ્યો છે. ક્યારેક ગણિત માંડીને, ક્યારેક ફિલસૂફી લડાવીને, ક્યારેક તરંગ તુક્કા ચગાવીને, તો ક્યારેક સંવાદોની આતશબાજી ઉડાડીને લેખક હાસ્ય જન્માવ્યું છે. સંકલ્પ ન કરવાનો સંકલ્પ પણ ટકતો નથી એમ કહીને કરેલા સંકલ્પો ફળશે એવા સપનાઓમાં રાચતા રહીને લેખક આખા પ્રશ્નને હળવો વળાંક આપ્યો છે તે નોંધપાત્ર છે. તો આપણે પણ વિદ્યાર્થી મિત્રો કોઈ પણ સંકલ્પ લઈએ તો આપણે એને નિભાવવો જોઈએ, તો જ આપણો સંકલ્પ પૂર્ણ થાય છે. હોમવર્કમાં છે, જીવનમાં સંકલ્પનું મહત્ત્વ દર્શાવતા સુવિચારો તમારે લખવાના છે કે આપણને જીવનમાં સંકલ્પો તો લીધા છે, તો એનું મહત્ત્વ શું છે એના સુવિચારો તમારે લખવાના છે. એક સુવિચાર હું અહીંયા બોલું છું: મનુષ્યમાં શક્તિની ખામી નથી હોતી, સંકલ્પની ખામી હોય છે. આવા બીજા સુવિચારો તમારે મેળવીને લખવાના છે.